સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું બટેટા ભૂંગળા. ભાવનગરના પ્રખ્યાત બટેટા ભૂંગળાની રેસીપી આજે આપણે બનાવવાના છીએ, એકદમ નવી જ રીતે, જે આપણે ગ્રેવીવાળા બટેટા બનાવીને તૈયાર કરીશું, જે નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. આ રીતે મારી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો બટેટા ભૂંગળા બનાવવા માટે મેં અહીંયા આઠસો ગ્રામ જેટલી નાની બટેટીઓ લઈ લીધી છે. અત્યારે જે માર્કેટમાં નવા બટેટા મળે એ મેં લઈ લીધા છે. તો હવે એને આપણે બાફી લેવાના છે. તો બટેટાને આપણે કુકરમાં એડ કરી લઈશું. અહીંયા હું ચાર વ્યક્તિઓ માટે બનાવું છું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે લઈ લેવાનું. તો હવે એમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું બાફવામાં. અને ઢાંકણ ઢાંકીને આપણે એને ગેસ ઉપર ચડાવીને ત્રણ સીટી કરી લઈશું. તો આપણે ત્રણ સીટી થવા દઈશું. તો આપણા બટેટા ચડે ત્યાં સુધીમાં આપણે એક બટેટા માટે ચટણી તૈયાર કરી લઈએ. તો એની માટે મેં અહીંયા બે લીલા મરચાં લઈ લીધા છે, જે મોળા મરચાં લીધા છે, બહુ તીખા નથી. અહીંયા તમારે જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તીખા કે મોળા લઈ શકો છો. ત્રણ ચમચી જેટલું લીલું લસણ લઈ લીધું છે. અહીંયા લીલા લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અહીંયા તમે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને પચીસથી ત્રીસ સૂકા લસણની કળીઓ મેં લઈ લીધી છે અને એક ટુકડો મેં આદુનો લઈ લીધો છે, એ એડ કરી લઈશું. અને થોડીક આપણે કોથમીર એડ કરીશું અને થોડીક આપણે ઉપરથી એડ કરીશું. અને હવે એમાં આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીને એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણી પેસ્ટ બનીને તૈયાર છે. તો આને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું અને બટેટાને જોઈ લઈએ. તો ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તો આપણા બટેટા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, ઉપરની છાલ એકદમ સરસ રીતે નીકળી જાય છે. તો હવે આને આપણે ઠંડા કરીને ફોલી લઈએ, ઉપરની છાલ ઉતારી લઈશું. તો બટેટાને આપણે ઠંડા કરીને છાલ ઉતારીને સરસ રીતે ફોલી લીધા છે. તો આને થોડી વાર માટે આપણે સાઈડમાં મૂકી દઈશું અને એની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો ગ્રેવી બનાવવા માટે મેં ગેસ ઉપર કડાઈ મૂકી દીધી છે. એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં આપણે જે ચટણી બનાવી રાખી હતી ગ્રીન, એ એડ કરી લઈશું.
એમાં થોડુંક પાણી એડ કરીને આપણી બધી ચટણીને લઈ લેવાની છે. હવે સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરીને એને સાંતળી લેવાની છે થોડી વાર માટે. તો અહીંયા એકથી બે મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું, જેથી કરીને લસણ, આદુ અને મરચાંની કચાશ દૂર થઈ જાય. તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ગ્રીન ચટણી આપણી થોડીક સંતળાઈ ગઈ છે. તો હવે એમાં લાલ મરચાંની ચટણી એડ કરીશું, જેમાં મેં એક તીખું એક ચમચી તીખું મરચું અને એક ચમચી લાલ કાશ્મીરી મરચું પલાળીને લઈ લીધું હતું, એ એડ કરી લઈશું. આ રીતે પલાળીને એડ કરવાથી આપણું મરચું બળશે નહીં અને કલર પણ આપણો બટેટાનો સારો આવશે. તો હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને તેલ છૂટું પડે ત્યાં સુધી ફરીથી સાંતળી લેવાની છે અને એમાં આપણે ચપટી હળદર એડ કરીશું. હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને તેલ છૂટું પડે ત્યાં સુધી સંતળાવા દઈશું. તો ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મીઠું આપણે બાફવામાં પણ એડ કર્યું હતું, એટલે અત્યારે આપણે ધ્યાન દઈને એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું. અહીંયા તમને ખાંડ પસંદ હોય તો એ પણ તમે એડ કરી શકો છો. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ગ્રેવીવાળા બનાવવાના છીએ, એટલે એમાં આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે ગ્રેવીને આપણે ઉકળવા દઈશું. ગ્રેવી ઉકળતાની સાથે સરસ મજાની સુગંધ આવવા લાગી છે. તો ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ગ્રેવી આપણી સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ગ્રેવીને નીચે ઉતારી લઈશું. તો આપણી ચટણી તૈયાર છે. તો હવે આપણે બટેટામાં જેટલી જોઈતા પ્રમાણમાં જેટલી જોઈએ એટલી ચટણી આપણે એડ કરીશું. તો અહીંયા તમારા બાળકો જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે ચટણી એડ કરવાની. અહીંયા તમે ઉપરથી ખજૂર આંબલીની ચટણી પણ એડ કરી શકો છો. પણ આ ચટણી એકદમ સરસ સ્વાદિષ્ટ બની છે, જેમાં આપણે લીલું લસણ, સૂકું લસણ અને આદુ મરચાં એડ કર્યા છે. તો હવે આને આપણે હળવા હાથે મિક્સ કરી લઈશું. ને જરૂર પ્રમાણે તમે ચટણી એડ કરતા જશો.
તો આપણે બટેટાને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લીધા છે. તો હવે ઉપરથી આપણે કોથમીર એડ કરી લઈશું અને એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. તો આપણા સરસ મજાના ટેસ્ટી એવા ચટાકેદાર બટેટા બનીને તૈયાર છે. આ રીતે એકવાર મારી રીતે ગ્રેવીવાળા જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને ઉપરથી આપણે થોડુંક ગાર્નિશ કરીશું લીલા લસણથી અને ઉપરથી ફરીથી આપણે થોડી કોથમીર એડ કરીશું. તો આપણા સરસ મજાના ટેસ્ટી એવા બટેટા ભૂંગળા બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા બટેટા ભૂંગળા બનીને તૈયાર છે. તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી.